ડીસામાં શ્રાવણીયા જુગારધામ પર દરોડા. ડીસાના જોરાપુરા ગામમાં જુગાર રમતા છ ઇસમો ઝડપાયા. Banaskantha L C B police inspector એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે જોરાપુરા ગામમાં ગોગા મહારાજના મંદિર સામે આવેલ એક અવાવરું ખંડેર ઘરની ખુલ્લી ઓસરીમાં કેટલાક ઇસમો જાહેરમાં ગજીપાના વડે તીન પત્તેનો શ્રાવણીયો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં મહેશભાઈ જગાભાઈ પરમાર, રહેવાસી શમશેરપુરા, તાલુકો ડીસા, પિન્ટુજી રમેશજી સોલંકી, રહેવાસી જોરાપુરા, તાલુકો ડીસા, લેબજીજી વેરસીજી ઠાકોર, રહેવાસી જોરાપુરા, તાલુકો ડીસા, વિક્રમજી ફુલાજી ઠાકોર, રહેવાસી જોરાપુરા, તાલુકો ડીસા, વિનોદજી શંભુજી ઠાકોર, રહેવાસી જોરાપુરા, તાલુકો ડીસા અને ગોરધનજી નટાજી ઠાકોર, રહેવાસી જોરાપુરા, તાલુકો ડીસાને પકડી લીધા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડા રૂપિયા બાર હજાર ચારસો ચાળીસ, પાંચ મોબાઈલ ફોન કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસો, એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા એક લાખ અને એક મોટરસાયકલ કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ નેવું હજાર નવસો ચાળીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તમામ પકડાયેલા જુગારિયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.